Vadodara માં વિરોધ પ્રદર્શનની આડમાં ભાજપના કાર્યકરોએ ભાજપ યુવા મોરચા ઉપર હાથ સાફ કર્યા. જી હા, આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા જે ચાર્જશીટ કરવામાં આવી છે તે મામલે sonia gandhi અને કોંગ્રેસ નેતા rahul gandhiના પૂતળા દહન કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પહોંચ્યા હતા. તે દરમિયાનનો આ બનાવ સામે આવ્યો છે. ત્યારે કેવી રીતે ઘટના બની છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડોદરાનો એક વિડીયો હાલ આ દિવસોમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર દેશભરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા જે ચાર્જશીટ rahul gandhi અને sonia gandhi વિરુદ્ધ દાખલ કરી છે તેને લઈને જે આરોપો લાગી રહ્યા છે rahul gandhi અને sonia gandhi પર, તે મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ નેતાઓ પર જે આરોપના સંદર્ભમાં ગુજરાતભરમાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા વિરોધનો કોલ આપવામાં આવ્યો હતો અને તે કોલના સંદર્ભે વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ વિરોધ કરવાની શરૂઆત કરી હતી. ત્યારે એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ભાજપના જ યુવા મોરચાના પ્રમુખ પ્રમુખ પાર્થ પુરોહિત ઉપર કાર્યકરો ટપલી દાવ કરતા જોવા મળ્યા, જેમાં rahul gandhiના પૂતળાને આ ટપલી દાવ કરવાનો પ્રયાસ હતો, પરંતુ કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત ઉપર જ હાથ સાફ કરી દીધા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. પહેલા તો આપ આ વિડીયો જોઈ લો. હાલ સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે. અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે ને આમાં જે રીતે ભાજપના જ કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત ઉપર જે ટપલી દાવ કર્યો છે તેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું કાર્યકરો ખરેખર નારાજ ચાલી રહ્યા હતા અને વિરોધની આડમાં તેમણે હાથ સાફ કર્યા છે કે શું સમગ્ર મામલો છે કે ભૂલથી તેઓ rahul gandhiના પૂતળાને મારવા ગયા ને આ યુવા મોરચાના પ્રમુખ ઉપર ટપલી દાવ થઈ ગયો? એ તમામ બાબતે હાલ તો સવાલ ઉઠી રહ્યા છે, પરંતુ આ વિડીયો અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.